નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવ્યા છીએ તળાજા તાલુકાના ગોરખી ગામમાં એડવન્ટા કંપનીના ભીંડા 30 નંબર જોવા માટે. અને આજે તારીખ છે 10/5/2024 અને આપણે ભીંડા જોઈએ કઈ રીતના ભીંડા છે. ખેડૂતભાઈની મુલાકાત લઈએ અને ખેડૂતભાઈને પૂછીએ કઈ રીતની વેરાયટી થાય છે, જોઈએ. નમસ્તે ભાઈ, શું નામ તમારું?
નમસ્તે. મકવાણા જીતુભાઈ ગોવિંદભાઈ ગોરખી.
મકવાણા જીતુભાઈ ગોવિંદભાઈ ગોરખી. તમે આ કઈ વેરાયટી વાવેલી છે?
30 નંબર.
એડવન્ટાની 30 નંબર. તમને આ વેરાયટી કેવી લાગી?
બહુ સારી લાગી.
કઈ રીતે?
વીણવામાં સારી, શિરાવ પાન, રોગ ઓછો આવે છે અને ઉતારો સારો આવે.
ચીરાવ પાન, હા, રોગ ઓછો આવે છે, ઉતારો સારો આવે છે.
હા,
અને તમે આ કેટલી વીણી લીધી અત્યાર સુધીમાં?
આ સાતમી વીણી ચાલુ છે.
સાતમી વીણી છે. સરસ સરસ. અને ચાર કેટલો?
ત્યારે 4 મણ ઉતરે છે. 4 મણ.
4 મણ ઉતરે છે. અને વેચવામાં કઈ રીતે છે?
વેચવામાં સારો છે.
સારો છે. ટૂંકમાં માર્કેટમાં લઈને જાઓ તો વેચાઈ જાય છે અને 2 રૂપિયા ઓછા આવે છે.
હા, વેચાય, 2 રૂપિયા ઓછા આવે.
આપણે સિંગ જોઈએ, એકદમ લીલી અને પતલી સિંગ થાય છે. જોઈએ, સિંગ પતલી થાય છે. અને એક સાથે બીજા ખેડૂત ભાઈ છે, આપણે એને પણ પૂછીએ. શું નામ તમારું ભાઈ?
રામજીભાઈ.
રામજીભાઈ. તમને આ વેરાયટી કેવી લાગી?
વેરાયટી બહુ સારી લાગી મને.
સારી લાગી. કઈ રીતે લાગી તમને સારી?
એટલે ઉતરવામાં સારો, પછી સિંગ સારી, પછી બજાર સારી આવે.
ઉતારો સારો, સિંગ સારી, બજાર સારી આવે. અને બીજું આ વેરાયટીમાં તમને નવું શું લાગ્યું?
એટલે શીરો પાન એટલે બહુ બહુ ક્વોલિટી મને સારી લાગી એમ.
હા, ચીરાવ પાન છે, ક્વોલિટી સારી લાગી. હા, સરસ સરસ. આપણે યાર બીજા એક ભાઈ છે, એને પૂછીએ, તમને કેમ લાગી વેરાયટી?
મને સારામાં સારી જ.
સારામાં સારી લાગી. તમને કઈ રીતે સારી લાગી?
એટલે વીણવામાં, પછી આના છોડ
હા, વીણવામાં, છોડ છોડ
અને પછી ઉતારો અને બજાર ભાવમાં ઉત્સાહ.
ઉતારો સારો, બજાર ભાવમાં ઊંચો આવે છે. જો આપણે એને જોઈએ, એકદમ નજીક નજીક બેઠક આવે છે અને ફૂટવાળી વેરાયટી છે. જોઈએ, આની અંદર ફૂટ ઘણી આવે છે, 1, 3, 4 ફૂટ આવે છે. જુઓ, 4-5 ફૂટ આવે છે. તો જીતુભાઈ, તમારું શું કહેવું, બીજા ખેડૂતને વેરાયટી વાવી હોય તો હોવાય?
હા, હોવાય.
હોવાય ને? સરસ. આપણે દિનેશભાઈ આવ્યા છે. દિનેશભાઈ આવો બે જરીક આગળ. દિનેશભાઈ તળાજા માર્કેટ યાર્ડમાં હરાજીનું કરે છે, એને પણ પૂછીએ કઈ રીતે. દિનેશભાઈ ભાઈ આવો થોડાક આ બાજુ. સીતારામ દિનેશભાઈ, તમારું નામ આખું કયો?
સીતારામ સર. ધાપા દિનેશભાઈ વિઠ્ઠલભાઈ, ગામ પિથલપુર, મૂળ રહેવું વેળાવદર.
ગામ પિથલપુર, વેળાવદર. તમે આ વેરાયટી જોઈ તમને કેવી લાગી?
મને આ વેરાયટીમાં ખાસિયત 2-3 સારી દેખાણી છે.
કઈ કઈ?
એક ફૂટની, બીજા નંબરમાં કે આપણે જે ખૂણા આવે છે એ પાંચે પાંચ પૂરા છે.
ફૂટની? અચ્છા, હા, ખૂણા પાંચે પાંચ એટલે 5 ધારવાળી સિંગ પૂરી કમ્પ્લીટ.
બરોબર. હા, 5 ધારવાળી સિંગ છે.
હા હા હા
પછી માર્કેટમાં ક્વોલિટી સારી દેખાય એવું મારું માનવું છે.
હા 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 હા. તમારે ત્યાં પણ બીજા ભીંડા આવતા હશે ને 30 નંબર વેચાવા માટે તળાજા, તો બજાર ભાવમાં કઈ રીતે રહેશે વેચવામાં?
હા, બજાર ભાવમાં આના 2-5 રૂપિયા ઓછા ઊંચા હોય છે.
અને લેવાવાળા જલ્દી લઈ લેશે?
હા, આ 5 ધારને કારણે વધારે પસંદ કરે છે.
હા, અને શીંગ વજનવાળી થાય.
હા,
અને તો તમારું કેવું, હું બીજા ખેડૂત ભાઈને ભીંડો વાવવો હોય તો 30 નંબર હોવાય?
વવાય.
Thank you.